ગાંધીનગર સાયબર સેલમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ વિરલબેન રબારી અને એકસો આઠમાં ફરજ બજાવતા હિરલબેન રાજગોર પીએમ નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં બંદોબસ્તમાં હાજર રહીને એક્ટિવા પર પરત જઈ રહ્યા હતા. તે દરમિયાન નરોડા એકસો આઠ ઇમરજન્સી સેન્ટર નજીક અજાણ્યા ડમ્પર ચાલકે એક્ટિવાને ટક્કર મારતા બંને મહિલા કર્મચારીઓના મોત નીપજ્યા હતા. આ ઘટના બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ આ મામલે તપાસ કરી રહી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે અકસ્માત કરનાર ટ્રક ડ્રાઈવર રૂપમસિંહ ઠાકુરને દહેગામમાંથી ઝડપી પાડ્યો છે. અમદાવાદની ચાંદખેડામાં આવેલ એશિયન ગ્લોબલ સ્કૂલમાં અમદાવાદ શહેર એનએસયુઆઈ પ્રમુખે એડમિશન બાબતે ઝપાઝપી કરતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ શાળામાં અભ્યાસ કરતા ધોરણ આઠના વિદ્યાર્થીને એલસી આપી દેવામાં આવ્યું હોવાથી એનએસયુઆઈ પ્રમુખ તિલકરામ તિવારીએ સ્કૂલના ડિરેક્ટર સાથે બોલાચાલી કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. જેથી ચાંદખેડા પોલીસે સમગ્ર મામલે તિલકરામ તિવારી સહિત ચાર લોકો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત એસટી નિગમના કર્મચારીઓને ચૂકવાતા મોંઘવારી ભથ્થામાં બે ટકાના વધારા સાથે હવેથી પંચાવન ટકા મુજબ ભથ્થું ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય થકી એસટી નિગમના કર્મચારીઓને રૂપિયા ત્રીસ કરોડથી વધુનો લાભ મળશે. જેથી ગુજરાત એસટીમાં ફરજ બજાવતા ચાલીસ હજાર કરતાં પણ વધુ કર્મચારીઓને ડીએનો વધારાનો લાભ મળશે. ઉલ્લેખનીય છે કે આ પહેલા અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એસટીના કર્મચારીઓને મળતા મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.